Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે, જે મિત્રો બે હજાર અને વીસનું મોડલ છે, બારમો મહિનો અને મિત્રો વન ઓનરમાં કાર છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો વિડીયો પૂરો જોજો. આગળ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કેવી કન્ડિશન છે આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો વાત કરીએ આપણે મારૂતિ સુઝુકી સ્વિફ્ટ વીએક્સઆઈ કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે, બારમો મહિનો. મિત્રો કાર પેટ્રોલ એન્જિન છે, વન ઓનરમાં કાર છે. તો મિત્રો કાર માત્ર મિત્રો ચોપન હજાર કિલોમીટર જેન્યુઅલ હાલેલી છે. તો મિત્રો કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે, સ્ટેરિંગ કંટ્રોલ વગેરે. તો મિત્રો કારમાં તમને સીટ કવર જોવા સારા મળશે અને મિત્રો કારમાં તમને ટાયરની કન્ડિશન સાવ નવી જોવા મળશે, તમે જોઈ શકો છો મિત્રો. અને કારમાં મિત્રો બમ્પર ટુ બમ્પર ફૂલ વીમો જોવા મળશે અને મિત્રો કારમાં તમને ક્યાંય પણ ક્રેશ પર જોવા નહીં મળે. ખૂબ જ સારી કાર છે અને મિત્રો કારની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો કારના બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો કારમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો આપણે આ કારની વાત કરીએ ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો દીપ ભાઈ આ કારની કિંમત પાંચ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી મિત્રો નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ જીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો આ મારૂતિ સુઝુકી સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો મિત્રો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો તે સિવાય વિડીયોમાં પણ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારૂતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.